જે રીતે ahmedabadમાં ખોખરામાં જે seventh day school છે તેમાં ચપ્પુના ઘાના પડઘા હજી શમ્યા નથી, ઘા રૂજાયા નથી, છતાં પણ હજી એક અન્ય કિસ્સો સામે આવ્યો છે અને સમગ્ર ગુજરાતને ખળભળાવી દીધું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navjivan news સાથે હું છું અમીષા. જે રીતે આજકાલ વિદ્યાર્થીઓ છે તે પોતાની જાતને આવેશમાં આવીને, ગુસ્સામાં આવીને અન્યને ઈજાઓ પહોંચાડવાનો સિલસિલો છે તે ચાલુ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. અને ahmedabadની જે સેવન્થ ડે સ્કૂલમાં હજી તો અઠવાડિયું પણ નથી થયું કે જે વિદ્યાર્થીએ વિદ્યાર્થીને ચપ્પુના ઘા વડે પતાવી દીધો અને ત્યારબાદ અન્ય એક કિસ્સો સામે આવ્યો છે. mahisagarમાં પણ એક વિદ્યાર્થીએ વિદ્યાર્થીને ચપ્પુના ઘા ઝીકી દીધા હતા. mahisagarના balasinor માં સરકારી શાળામાં એક વિદ્યાર્થી છે, તેમને એક વિદ્યાર્થી છે તે થપ્પડ મારે છે અને તે સામે જ્યારે બીજા સામેવાળા વિદ્યાર્થીને થપ્પડ મારવા જાય છે અને તે દરમિયાન જ સામેવાળો વ્યક્તિ છે તેને આ વિદ્યાર્થીને પકડી લે છે અને ત્યારબાદ તેના ઉપર ચપ્પુના ઘા વડે તેને ઈજા પહોંચાડે છે. જ્યારે શાળા બંધ થાય છે, શાળાના ગેટ પાસે આ ઘટના ઘટે છે. ત્યારે શું કહી રહ્યા છે પીડિત વિદ્યાર્થી, પહેલા તેમને સાંભળી લો.
શું થયું હતું?
મને ચાંટ મારી ને હું એને દોડીને મારવા ગયો ને તેને મને પકડીને એ ચાકુ મારી દીધું.
કઈ જગ્યાએ બનેલું?
એ ગેટ પાસે.
ગેટ પાસે એટલે સ્કૂલની અંદર હતો, સ્કૂલની બહાર હતો?
સ્કૂલની બહાર ગેટ છે ને ત્યાં જ.
એટલે સ્કૂલ છૂટ્યા પછી?
હા, સ્કૂલ છૂટી જતું ને 2-3 મિનિટ થઈ હતી.
સ્કૂલ છૂટીને 2-3 મિનિટ થઈ હતી એટલે ત્યાં બધા શિક્ષકો બધા હતા?
હા સર, બાઈકો ચાલુ કરતા હતા બહાર.
બધા બાઈકો ચાલુ કરતા એટલે એ ટાઈમ પર જ આ બધું થયું?
હા.
એટલે આ તને જે માર્યો એ ટાઈમ પર બધા હાજર હતા?
હા.
એટલે સ્કૂલના બધા હાજર હતા, છોકરાઓ હાજર હતા, બધા હાજર હતા?
તમારા છોકરાને ઈજા પામી છે, શું છે સમગ્ર ઘટના?
એ નિશાળમાં છોકરા કઈ લડ્યા હશે, કઈ સ્કૂલ છૂટી તારે સ્કૂલની બહાર ઝાંપાની બહાર કઈ શું બબલ થઈ, હવે એકબીજાને થયું એવું કે છરી પેલા છરી મારી દીધી 4-5 ઘા છોકરાએ.
કઈ કઈ જગ્યાએ ઈજા પામી છે અને કઈ સ્કૂલની બહારનો બનાવ છે?
ડાબા ભાગ ઉપર 5 ઘા વાગ્યા છરી, ખભા પર વાગ્યું છે, ખભા પર 2 ઘા છે, પેટમાં છે ને અહીં કમરના ભાગે કઈ ઘા છે, એમ કહીને 5 ઘા વાગેલા છે.
આ બનાવ શાળામાં બન્યો કે શાળાની બહાર?
આ બનાવ લગભગ શાળાની ઝાંપાની બહાર બન્યું છે.
કઈ શાળા હતી ને
પ્રાથમિક તલાવ દરવાજા પ્રાથમિક શાળામાં.
કઈ રીતે બની ઘટના?
શું બાબતને લઈને આ બનાવ બન્યો? બે બાળકોની વચ્ચે શું
એ બાળકોની વચ્ચે શું ઇસ્યુ હોય હવે એ જાણવા મળ્યું નથી, પણ નાના નાના બાળકો છે, મસ્તીનું જ ઇસ્યુ હોય એમનું તો. 13 વર્ષના બે બાબા છે, એ 13 વર્ષને પેલો 13 વર્ષને ક્લાસમેટ છે બે,
આને લઈને કોઈ ફરિયાદ કરવામાં આવી?
હા, ફરિયાદ કરી છે. પોલીસ સ્થળ પર આવી ગઈ હતી ને એમને દવાખાને લઈ ગયા. શિક્ષકોને બધા દવાખાને લઈ ગયેલા, પોલીસવાળા લઈ ગયા, બધા સાહેબને બધા આવી ગયેલા. એની સારવાર હેઠળ છે ને મારો છોકરો હોશમાં છે.
જે સમયે બનાવ બન્યો એ સમયે શાળાના શિક્ષકો ક્યાં હતા?
એ સમયે શાળાના શિક્ષકો લગભગ કમ્પાઉન્ડમાં હતા ને લગભગ સામાની ઝાંપા, શાળાની ઝાંપાની સામે જ કંઈ બનાવ બન્યો છે. એટલે મારે ઉપર શિક્ષકનો ફોન આવ્યો હતો.
તમારા પર કોનો ફોન આવ્યો હતો? શું ફોન આવ્યો?
હે, એ કે તમારા છોકરાને કંઈ વાગ્યું છે, બે બાળકો લડ્યા, તમારા છોકરાને વાગ્યું છે, અરે કંઈ તમારો છોકરો પડી ગયો, કંઈ વાગ્યું છે એવું કંઈ કીધું.
શું ફોન આવ્યો હતો? શું કહેતો હતો?
મને અલફલાટમાં કંઈ ખબર ના પડી, એકદમ વાગ્યું છે વધારે એમ કીધું. તો હું ફટાફટ કે ડૉક્ટર ખાંડમાં લઈ ગયો સાગર સર્જિકલ હોસ્પિટલમાં, તો એ લઈ ગયા અને તમે આવો. તો હું ફલફલાટમાં કંઈક સાંભળ્યું નહીં ને તો ગયો હું દવાખાનામાં. મારા છોકરાને પૂછ્યું, તેણે કીધું કે આવું આવું બનાવ બન્યું છે.
શું નામ તમારું?
મારું નામ સૈયદ મખદુમ અલી.
તો આ હતા પીડિત વિદ્યાર્થી. તમે તેમને પણ સાંભળ્યો કે તેમણે જે રીતે વાત કરી કે જ્યારે તેમને પકડી પાડવામાં આવે છે અને ત્યારબાદ તેને એક પછી એક ચપ્પુના ઘા ઝીકી દે છે અને પેટમાં અને ખભા ઉપર તેમને ઈજાઓ પહોંચે છે. જે સમયે શાળા પૂરી થઈ ગઈ છે અને શાળા પૂરી થતાં જ આ વિદ્યાર્થી છે તે ગેટની બહાર નીકળે છે અને ત્યારબાદ તેના પર આ હુમલો કરવામાં આવે છે. શિક્ષકો પણ પોતાના વાહનો ચાલુ કરીને ઘરે જવાની તૈયારી કરી રહ્યા હોય છે ત્યારે આ ઘટના ઘટી છે અને આ ઘટના ઘટતા જ સમગ્ર ગુજરાતમાં તો જે ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે, પણ સાથે સાથે વાલીઓમાં પણ એક ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે કે તેમનું બાળક ઘરેથી નીકળે છે ત્યારે પરત ફરે છે ત્યારે કંઈક ને કંઈક ગુનાઓ કરીને બેસે છે અને તેમાં વાલીઓની પણ એક ઈજા છે તે જતી જોવા મળી રહી છે. અને ખાસ કરીને જે વાલીમાં ચિંતા જોવા મળી રહી છે કે બાળકો ઘરેથી જાય છે ત્યારે ચપ્પુ તો નથી લઈ જતા, પણ ચપ્પુ ક્યાંથી આવે છે અને કઈ રીતે તે આ આવેશમાં આવીને ઈજાઓ પહોંચાડે છે તેને લઈને વાલીઓમાં પણ ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવ ચોક્કસથી જણાવજો. આવા જ પ્રકારના સમાચાર મેળવવા માટે navjivan news સાથે જોડાયેલા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.